હલો, જય માતા મિત્રો, હું પ્રકાશ બારીયા તમારું સ્વાગત કરું છું એક નવા વિડીયોમાં. તમે જો આ વિડીયોમાં નવો હોય તો આ વિડીયો ક્લિક કરો અને ખેતીની વાતો vlog ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને જોઈ લો મિત્રો, આપણે કપામાં પહેલી વીણી કરી વેરી છે અને આજે થયા છે તેના ત્રણ ચાર દી અને આપણે કપા પૂરો થઈ ગયો છે. અને મિત્રો, કપા આપણે આ વીણીનો કેટલો નીકળ્યો તે હું તમને જણાવી દઉં. તો આ વીણીનો મિત્રો આપણે દસ મણ, આપણે પહેલી વીણીનો દસ મણ કપા નીકળ્યો છે. અને બીજી હજી બીજી વીણી કેટલી આવશે તો જોઈ લ્યો, હમણાં હું તમને આપણે કપામાં હમણાં ઝીંડવા પણ દેખાડી દઉં. અને મિત્રો, તમને એવું લાગતું છે કે હજી જોઈ લ્યો, હજી આમાં આપણે આવતીકાલે છે ને છ તારીખે આપણે છ હાથમાં આપણે દવા છાંટવાની છે કપામાં, ફૂટ કરવાની. તો આપણે ફૂટનો કપા હજી રાખવાનો છે. અને મિત્રો જોઈ લ્યો, હું તમને હમણાં આમાં દેખાડી દઉં કે આપણે હજી બીજી વીણી કેટલી આવશે અને હજી આમાં ઝીંડવા હજી આપણે કેટલા થાય, કેટલા અત્યારે હજી ઝીંડવા છે. અને જોઈ લ્યો મિત્રો, હજી આમાં આપણે બીજી વીણી હારી આવવાની છે, તો હું તમને ઝીંડવા દેખાડી દઉં. હા, તો વિડીયોના સુધી બની રહેજો. મિત્રો, તમે જોઈ શકો છો, જોઈ લ્યો, અત્યારે આપણા કપામાં હજી એટલા આવી રીતે ઝીંડવા છે. અને પેલી વીણી મિત્રો આપણે પૂરી કરી વેરીને તે આજે આપણે બે દી મોર આપણે પેલી વીણી પૂરી કરી નાખી. મને આપણે હું ટાઈમના હિસાબે વીડિયો બનાવી નતા શક્યા. અને આજે કીધું આપણે તમને કેટલો કપા થયો તે આપણે જણાવી દઈએ. તો મિત્રો, આપણે પેલી વીણીનો કપા છે ને આપણે દસ મણ કપા નીકળ્યો છે. અને બાકી જોઈ લ્યો, હજી આમાં બધે આવી રીતના ઝીંડવા છે બધે. અને જોઈ લ્યો, આવી રીતના હજી સોગામાં બધે ઝીંડવા છે. અને જે આમાં આપણે આવતીકાલે છે ને, આવતીકાલે હજી આમાં આપણે ફૂટ કરવાની દવા છાંટવાની. તો કઈ દવા છાંટવી ત્યારે એ આપણે આગળ નેક્સ્ટ વીડિયો બનાવશી. તો તો જોઈ લ્યો મિત્રો, તમને દેખાય આ બધે આ જોઈ લ્યો, આમના તમને ઠેઠ લગી દેખાય. એટલે તો વીણી અમુક અમુક જો આવી રીતના ઝીંડવા તૈડાઈ ગયા છે. બાકી તમે જોઈ શકો છો અત્યારે. અને મિત્રો, અત્યારે આપણે જોઈ લ્યો, આ વિડીયોનું શૂટિંગ આપણે સાંજના પાંચ વાગ્યાની પાંચ વાગે કરવી છે આપણે. અને ત્યારે તમે જોઈ શકો છો અત્યારે કપાસ આપણો. અને આવી રીતના જોઈ લ્યો, આ બધે ઝીંડવા થઈ જ ગયા છે. અને હજી મિત્રો બીજી વીણી તો આમાં હજી જોરદાર આવવાની છે. પછી હજી આપણે ફૂટનો કપા પણ રાખવાનો છે. અને આ બાજુ બધે તમે આ બધે કપા જોઈ શકો છો, જોઈ લ્યો એકદમ. બાકી હજી આમાં આપણે કપાસમાં નવી ફૂટ કરાવવાની છે. જોઈ લ્યો, આ બધે સોગામાં ઝીંડવા છે જ હજી. તો હાલો બસ મિત્રો, આ વિડીયોમાં એટલું. તે વિડીયો લાઈક કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી વાળો. તો હાલો મળીએ પાછા નેક્સ્ટ વિડીયોમાં. ત્યારે બધાને જય માતાજી.